ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મસ્ત મજાનો હે ને વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. ને બાકી જો આપણે પેલી કેળ વાવી હતી, જો આવડી આવડી થઈ ગઈ છે. આવી ગયા સીતાફળ પાડવા. કાશું નથી છે તો ઉકળી ગયું છે, વાંધો નહીં આવે ડાયરો. દર્શન આવી ગયો સીતાફળ પાડવા ખાવા. એમાં દર્શનને ક્યાં ભાવે, ક્યાં દર્શન? એમાં રાજવીરભાઈને ભાવે સીતાફળ પાછું.
ક્યારે ક્યારે ખાવાનું કા?
તો હાલના ડાયરો આપણે ને આજે ગઈકાલે કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો, અને આજે હાલો કીધું આપણે એને થોડોક વિડીયો શૂટ કરી અને હેને ડાયરો આપણે એક qna video બનાવો છે. તમારો પ્રશ્ન જે પૂછો ને ઘણખરાની કમેન્ટ આવે છે, તમારું ગામ કયું ને તમારી બાજુમાં ઓલું શેડ ને એવું દેખાય શું છે, તમારા ગામનું નામ શું છે, ઘણા બધા સવાલ આવે છે. તો એના માટે એક સ્પેશિયલ અઠવાડિયા પછી અથવા 4-5 દિવસ પછી એને એક વિડીયો બનાવો છે મસ્ત મજાનો. તો એને બધાય તમારા કોઈ પણના જે કોઈ પ્રશ્ન હોય ને સવાલ હોય એ આપણે યુટ્યુબને લગતા કે પછી કોઈ પણ પ્રશ્ન છે ને પૂછી જો, આપણે કમેન્ટ કરજો. તો આપણે હે ને એ અઠવાડિયા પછી અથવા તો 4-5 દિવસ પછી એને એક વિડીયો બનાવશું, તમારા પ્રશ્નનો જવાબ આપશું, એ વિડીયો બનાવશું. તો એને ખાસ બધાય કોઈનો સવાલ હોય તો કમેન્ટ કરીને પૂછી નાખજો. ને હાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે હે ને અમે પાડવા માંડી જાય સીતાફળ. આજ તો નહીં હોય, કાલે પાડ્યા હતા એટલે કાલે બધા ખૂટી રહ્યા.
હવે બહુ રહ્યા નથી ને, ઓછા થઈ ગયા.
હવે કોક કોક રહ્યા છે મિત્રો. હવે કોઈ ખાવા હોય તો આવી જાય ગયો અઠવાડિયાની અંદર, નકર પછી ખાવા નહીં મળે, સીતાફળ પૂરું થઈ જાય.
પછી પૂરું થઈ જાય ને. કેટલા દી થયા આમ?
આમ તો 20-25 20 દી થઈ ગયા પાકા લગભગ.
15 દી થઈ ગયા.
તો 8 કે 9 તારીખે એમ કંઈક ચાલુ કર્યું હતું, આજ થઈ ગઈ 24 તારીખ, એટલે ઝાઝો સમય થઈ ગયો. હવે બહુ ઝાઝા છે ને એ એમ તો અઠવાડિયા સુધી પારવા પારવા પાકશે, વાંધો નહીં આવે. કોઈને ખાવા હોય તો આવી જઈજો, બાકી પછી ખાવા નહીં મળે. આપણે આ સીતાફળ બધા છે ને તોડી લઈ. બે તૂટી ગયા, દાળ તૂટી ગયા. હાલે મિત્રો, ચાલો મિત્રો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો હવે. અને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે હે ને પાડી લઈએ અને પક્ષી જાય ને ક્યાં બોલે છે, એ વયું છે વયું તો ઉડીને વહી ગયું.
મિત્રો છે ને બધા સીતાફળ પાડી લીધા, એક ઝાડવું રહ્યું છે સામે ઓલા ગણે ને બાઈક. મિત્રો આપણે મગ વાવ્યા હતા ને મસ્ત થઈ ગયા છે. શીંગું હવે હે ને અમુક ઠેકાણે પાકવા મંડી ગઈ છે. આગળ નકરી જ છે. છોડનો વિકાસ ના થાય કેમ કે મોડું વાવેતર છે ને એટલે. અને મસ્ત મજાનો મગ મિત્રો આ બાજુ છે. અમુક શીંગું તો સુકાવા માંડી છે. અને મિત્રો આપણે તુવેરને ફાલ આવી ગયો છે, પણ આ ખરવાનો છે ફાલ, કેમ કે એને ડાયરો હમણાં પાછી 25 તારીખે વરસાદ ચાલુ થવાનો છે. અને આપણે પાથરા પીડ્યા છે, પાથરા તો માંડવીના પાથરા ને પીડ્યા છે. હમણાં બપોરે આ સીતાફળનું કામ પૂરું થાય ને એટલે છે ને ફેરવવાના છે હમણાં. ને આને ફાલ આવ્યો છે એ ખરી જવાનો લગભગ તો વરસાદ આવશે એટલે. ને વરસાદ આવે એટલે એ ફાલ ખરી જ જાય મિત્રો, રે નહીં, નુકસાની થવાની છે આ વખતે. માવઠું હોય ને જોરદાર થવાનું છે 25થી 30 તારીખ સુધીમાં. આપણી સાઈડ થોડીક ઓછી શક્યતા, પણ જેવા તેવા છાંટા આવે ને તોય તે આ ને ખરી જાય.
ખાલી પલ્લે તોય બસ થઈ રે.
બાકી આનું કાંઈ નક્કી ના કહેવાય મિત્રો, વધારે આવી જાય દરિયા.
ગયા વર્ષે નતો આવ્યો.
હમણાં 3-4 વર્ષ આવે જ છે દર વર્ષે.
કા કા ફાલ આવ્યો હોય ને કા અડધી શીંગું થઈ રહી હોય તા.
ફાલ આવે ને ના આવે, ફાલ આવે ને શીંગું હોય. અહીંયા તો મિત્રો કઈ સીતાફળ છે નહીં, ફૂટી જાય છે, કઈ કાસા થાવ ગયું. ઓલા કણે એક છે વૈશાળા કલ્પેશ. તો જોઈએ હવે મિત્રો આપણે કેવો વરસાદ આવે. દરિયા કાંઠે ને વધારે શક્યતા થાય, 1થી 3 ઇંચ સુધીની આવવાની શક્યતા છે વરસાદની. આપણે મહુવા, ભાવનગર ને આપણે ગીર સોમનાથ ને એ બધે છે ને વધારે શક્યતા છે વરસાદની. જોઈએ આપણી સાઈડ છે શક્યતા, અમારે બોટાદની બાજુ ઓછી શક્યતા છે, દરિયા કાંઠે છે ને એ કરતાં ઓછી આવે એટલે નુકસાની જ છે અત્યારે. કોઈ પણ મિત્રોને હે ને માંડવી પડી હોય, પાથરે પડી હોય તો ને ફટાફટ કામ પતાવી લઈ ગયો. તો આનું કાંઈ નક્કી ના કહેવાય મિત્રો, આવે તે ના આવે ને શક્યતા તો પૂરેપૂરી છે વરસાદ આવવાની. હવે પછી કુદરત ઉપર છોડી દેવાનું, આપણે બહુ ટેન્શન નહીં લેવાનું, કુદરત કરાય ઠીક.
ચાલો ડાયરો, આજ તો કઈ ઝાઝા સીતાફળ નથી થયા, કેટલા થયા છે એ તમને ઘરે જઈ ને બતાવીશું. મિત્રો, આપણે બધા સીતાફળ હે ને વીણીને આવી ગયા. બધા સીતાફળ નહીં પણ બધી સીતાફળીમાંથી વીણીને આવી ગયા અને આજ તો એટલા જ થયા છે, ઝાઝા નથી થયા. જો બે ડોલના એટલે કેમ કે હવે હે ને પૂરા થઈ ગયા, કોક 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 રહ્યા છે કાસા. તમે કેમ બા હુઈ ગયા? થાકી ગયા, થાકી ગયા બા. તો હાલો ડાયરો, હવે હે ને આ નાનકડો એવો વ્લોગ છે ને અહીંયા જ આપણે હે ને પૂરો કરી દેવી. એવું લાગશે તો થોડો જ આગળ બનાવશું. અને હા, ખાસ આગળ તમને જણાવ્યું એ પ્રમાણે કે તમારા કોઈના પ્રશ્ન, જે કોઈ પ્રશ્ન હોય, સવાલ હોય એ કમેન્ટ કરીને પૂછી નાખજો. આપણે એને થોડાક દી પછી જોઈએ અને વીડિયો બનાવશું. તો હાલો ડાયરો, મળીશું હવે બીજા વ્લોગમાં.